વિશ્વની સૌથી મોટી લોકશાહી એટલે ભારત દેશ ને ભારત દેશનો સૌથી મોટો લોકશાહીનો પર્વ એટલે લોકસભાનું ઇલેક્શન. લોકસભાના ઇલેક્શનની જાહેરાત થઈ ચૂકી છે. તૈયારીઓ પણ રાજકીય પક્ષો છે તેમના દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. પોરબંદર લોકસભા બેઠક પરથી જે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા છે તેઓ ચૂંટણી લડી રહ્યા છે. અત્યારે અલગ અલગ પોરબંદર વિસ્તારના જે ગામો છે ત્યાં પણ જઈને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. આપણી સાથે મનસુખભાઈ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, ખાસ તો પોરબંદર તમારા માટે ક્ષેત્ર કેવું રહેશે અને કઈ રીતની તૈયારીઓ?
પોરબંદરની સાથે મારો જૂનો નાતો છે. એક તો પોરબંદર મહાત્મા ગાંધીની જન્મસ્થળી છે. મહાત્મા ગાંધીજીના જીવન મૂલ્યો, એમના આદર્શો એ હંમેશા મને પ્રેરણા આપતા રહ્યા છે. હું અનેકવાર પોરબંદરની મુલાકાત પણ લઈ ચૂક્યો છું. એ ઉપરાંત મેં સંગઠનમાં બહુ વર્ષો સુધી કામ કર્યું છે. હું જુનાગઢ, રાજકોટ વગેરે જિલ્લાનો સંગઠનનો પ્રભારી પણ રહી ચૂક્યો છું. પોરબંદર લોકસભા સીટના તમામ મંડળમાં ક્યારેક ને ક્યારેક મેં રાત્રિ નિવાસ કર્યો છે. એક મંડળમાં મિનિમમ 50 કાર્યકર્તાને હું નામથી ઓળખું છું. એટલા માટે તમે પણ જોયું છે, આજ સવારથી તમે મારી સાથે છો. કાર્યકર્તા મળે છે તો હું કાર્યકર્તાને નામથી બોલાવું છું, ઓળખું છું, પરિચિત છું. કાર્યકર્તાને પણ એવું લાગે છે કે મનસુખભાઈ આપણા છે. એટલે પોરબંદર લોકસભા ક્ષેત્ર એ મારા માટે નવો નથી, પરંતુ મને ખુશી એ વાતની છે કે મારી પાર્ટીએ મને મહાત્મા ગાંધીજીની જન્મસ્થળ એવા પોરબંદરથી લોકસભા સીટના ઉમેદવાર તરીકે જાહેર કર્યો છે.
એક એવી પણ વાત સાંભળવા મળતી હોય છે કે મનસુખભાઈ ચૂંટણી લડે છે એના કરતાં એ ચૂંટણી લડાવવામાં પણ માહિર છે, આ પ્રકારની એક વાત થતી હોય છે ઘણી વખત.
હું સંગઠનનો કાર્યકર્તા રહ્યો છું, એટલા માટે રાજ્યોમાં પણ પ્રદેશમાં પણ વર્ષો સુધી મેં ચૂંટણી લડાવી છે. હું ચૂંટણી લડ્યો પણ છું. એવી જ રીતે દેશના અન્ય રાજ્યોમાં પણ ઇલેક્શન ઇન્ચાર્જ તરીકે મારી પાર્ટી મને અવારનવાર મોકલતી હોય છે અને અમે પ્રયાસ કરતા હોઈએ છીએ કે અમારી પાર્ટી ચૂનાવ જીતે. મોટાભાગે અમે સફળ રહ્યા છીએ.
મનસુખભાઈ, જે રીતના દેશના પ્રધાનમંત્રી પણ કહી રહ્યા છે કે અબકી બાર 400 પાર, અને પાછી એ પણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો 5 લાખ પ્લસની લીડ સાથે. અત્યાર સુધી આપણે એવું સાંભળ્યું છે કે એન્ટી ઇન્કમ્બન્સી, કેમ કે કેન્દ્રમાં ભાજપની 10 વર્ષથી સરકાર છે, ગુજરાતમાં તો હું જ્યારથી સમજતો થયો ત્યારથી હું ભાજપની સરકાર જોઉં છું. હવે જ્યારે હમણાં વિધાનસભાના ઇલેક્શન પૂરા થયા, 156 સીટ આવી અને હવે લોકસભામાં પણ જે રીતની વાત થઈ રહી છે 5 લાખ પ્લસ લીડની, પણ આ પ્રો ઇન્કમ્બન્સી ભાજપ માટે આ પ્રો ઇન્કમ્બન્સી કઈ રીતના આવી છે?
પ્રો ઇન્કમ્બન્સીનું કારણ છે, એક તો 10 વર્ષના મોદીજીના શાસનકાળ દરમિયાન થયેલા નિર્ણયો અને એની સમાજ જીવન ઉપર અસર, એના હિસાબે લોકોને મોદીજી પ્રત્યે વિશ્વાસ વધ્યો છે. આજે દેશના ગરીબ લોકોને એવું લાગ્યું છે પહેલી વખત કે આ સરકાર અમારી સરકાર છે, કારણ કે એના જીવન ધોરણમાં બદલાવ થયો છે. મધ્યમ વર્ગનું જીવન ધોરણ સુખી થયું છે. દેશમાં ધંધા રોજગાર વિકસ્યા છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થયું છે. એટલે કે 10 વર્ષનો અમારો શાસનકાળ, 10 વર્ષનું કામ છે અને આ ચૂંટણીમાં મોદીજીએ અમૃતકાળનું વિઝન આપ્યું છે અને અમૃતકાળનું ફાઉન્ડેશન એટલે આ આગામી 5 વર્ષ છે. એટલે કે અમારી પાસે 10 વર્ષનું કામ છે અને 5 વર્ષનો પ્લાન છે. 10 વર્ષનું કામ અને 5 વર્ષના પ્લાનના હિસાબે પ્રો ઇન્કમ્બન્સી સમાજની અંદર દેખાઈ રહી છે. જનતાનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી પર છે, જનતાની શ્રદ્ધા નરેન્દ્ર મોદી પ્રત્યે છે.
મનસુખભાઈ, તમારો જે મત વિસ્તાર છે તેમાં બે મહત્વના ક્ષેત્રો, એક તો ખેડૂતો મોટી સંખ્યામાં છે અને એક તો દરિયાઈ પટ્ટી આવે છે. આ બંને મહત્વના હિસ્સા છે ભારતના વિકાસના. આને લઈને કોઈ ભવિષ્યમાં પ્લાનિંગ અથવા તો એમના કોઈ પ્રશ્નોના નિરાકરણ?
એનું પ્લાનિંગ અમારા મનમાં સ્વાભાવિક હોય, કારણ કે હું એ ક્ષેત્રમાં વર્ષોથી કામ કરી રહ્યો છું. હું પોતે port, shipping and waterways minister હતો. દેશના 7200 કિલોમીટરમાં હર કિલોમીટરે, હર માઇલ પર વિકાસની પોટેન્શિયાલિટી અને ઓપોર્ચ્યુનિટીને હું જાણું છું, સમજુ છું. એને ધ્યાનમાં રાખીને પોરબંદરના સમુદ્ર તટનો ઉપયોગ ફિશરીઝ હાર્બર દ્વારા, ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કઈ રીતે કરી શકાય એ મને બરાબર સમજ છે. એ દિશામાં પણ અમે કામ કરીશું. આ વિસ્તારની અંદર આપે કહ્યું કે ખેડૂતો છે, તો હું પોતે ખેડૂતનો દીકરો છું. ખેતી, ખેતીની સમસ્યા, ખેતી સામેના પડકારો, છેલ્લા વર્ષોમાં સૌરાષ્ટ્રની અને રાજ્યની ખેતીના બદલાવ માટે જે પ્રયાસો થયા છે એ પણ મારા ધ્યાનમાં છે. એટલા માટે આ બંને ક્ષેત્રની અંદર કામ કરવું એ મારા માટે સુવિધાપ્રદ રહેશે.
આપના વિસ્તારમાં ને આપણે જ્યાં અત્યારે ફરી રહ્યા છીએ ઘેડ વિસ્તાર, આ ઘેડ વિસ્તારનો એક ભૌગોલિક પ્રશ્ન વર્ષોથી છે કે જ્યારે ચોમાસું આવે છે આસપાસના બધા જે વિસ્તારોની અંદર અને એમાં પણ નદીઓનું પાણી છે તે ખેતરમાં ફરી વળે છે. રમેશભાઈ ધડુકે પણ અત્યાર સુધી ઘણા પ્રયત્નો કર્યા જેમ સોલ્યુશન આવે એના, પરંતુ ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે જેના લીધે આ એક કઠિન કામ છે. આને લઈને કોઈ આગામી દિશામાં ઘેડના લોકો માટે?
ઘેડ વિસ્તારની અંદર 3-4 નદીઓના પાણી એકત્રિત થાય છે, એટલે પાણી ભરાઈ જાય છે. એ આ વિસ્તારનો મૂળ પ્રશ્ન છે. એને કઈ રીતે સુલઝાવવો જોઈએ, એનો અલ્ટરનેટ શું હોઈ શકે પાણીનું ડાયવર્ઝન માટે થઈને, એ દિશાની અંદર ચોક્કસ વિચાર કરવાની આવશ્યકતા છે. અમે લોકો વિચાર કરીશું.
અંતિમ પ્રશ્ન મનસુખભાઈ પૂછવા માંગીશ, લોકસભાની ચૂંટણીને હવે લગભગ 50 દિવસ જેવો સમય બાકી રહ્યો છે, કઈ રીતે લોકો પાસે જાશો, કયા મુદ્દાઓને લઈને જાશો?
અમારી પાર્ટીનો મુદ્દો બહુ સ્પષ્ટ છે. અમારી પાસે નિર્ણાયક નેતૃત્વ છે, અમારી પાસે અમૃતકાળનું વિઝન છે, અમારી પાસે પાછલા 10 વર્ષના મોદી સરકારના કામો છે. પાછલા 25 વર્ષ ભારતીય જનતા પાર્ટીની સરકારે ગુજરાતને બદલ્યું છે, એટલે ગુજરાત માટેના પણ એજન્ડા અમારી પાસે છે અને રાષ્ટ્રીય એજન્ડા પણ શાંતિ, સલામતી, સમૃદ્ધિ અને આત્મનિર્ભરતા એ અમારા રાષ્ટ્રીય એજન્ડા છે, જેના પર સરકાર બહુ ગતિથી કામ કરી રહી છે અને એટલે જ તો મોદીજી પર જનતાનો વિશ્વાસ વધી રહ્યો છે. હું આટલા વર્ષોથી મોદીજીની સાથે કામ કરી રહ્યો છું. હું જોઈ રહ્યો છું સમય જતાં કોઈ પણ લીડરની સામે એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થાય, કોઈ સરકારની સામે એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થાય. મોદીજી એક એવું નેતૃત્વ અને એવું વ્યક્તિત્વ છે કે જેની સામે એન્ટી ઇન્કમ્બન્સી નહીં, હંમેશા પ્રો ઇન્કમ્બન્સી થતી રહી છે. પહેલી વખતે 273-74 સીટ આવી હતી, બીજી વખતે 303 લોકસભામાં ભારતીય જનતા પાર્ટીની સીટ આવી. અને મને પૂરો વિશ્વાસ છે કે 2024ની લોકસભા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને 370 પ્લસ, એનડીએને 400 પ્લસ સીટો સાથે મોદીજીના નેતૃત્વમાં ફિર સે એક બાર એનડીએ કી સરકાર બનેગી.
આપે મોદીજી સાથેની વાત કરી એટલે વધુ એક પ્રશ્ન છે મારી પાસે. જ્યારે આરોગ્ય ક્ષેત્રની સૌથી મોટી પરીક્ષા એટલે કોરોના, અને ત્યારે એક સમય હતો કે ભારત કોક પાસે મદદ માગતું આરોગ્ય ક્ષેત્રે, દવા ક્ષેત્રે, પરંતુ પરિસ્થિતિ આખી ઉલટાઈ ગઈ. અમેરિકા સહિતના જે વિકસિત દેશો છે અથવા તો જે શિક્ષિત છે આપણા કરતાં, એ લોકોને ભારતની જરૂર પડીને ભારતે ઘણા બધા દેશોને વેક્સિન આપી છે, દવા આપી છે. ભારત એક ઉદાહરણ બન્યું છે વિશ્વ માટે કે આવડી મોટી વસ્તી હોવા છતાં, આટલા મોટા લોકો હોવા છતાં પણ ભારત છે તે કોરોના ઉપર કાબુ પણ મેળવ્યો છે ને ભારતે કાબુ મેળવીને વિશ્વ આખાની મદદ કરી છે વેક્સિન સહિતના વિભાગોની અંદર.
એ વાત સાચી છે. કોવિડ દરમિયાન દુનિયા પાસે ના દવા હતી, દુનિયા પાસે ના વેક્સિન હતી. એવી સ્થિતિની અંદર દુનિયા દેશના પ્રધાનમંત્રીજીને કોલ કરી રહી હતી, દેશના હેલ્થ મિનિસ્ટર તરીકે મને કોલ કરી રહી હતી. અમારા દેશની અંદર હાઇડ્રોક્સીક્લોરોક્વિન નથી, અમારા દેશની અંદર એઝિથ્રોમાઇસિન નથી. એવી સ્થિતિની અંદર મોદીજીએ વિશ્વના 150 દેશોની અંદર દવા પહોંચાડી, 100 દેશોની અંદર વેક્સિન પહોંચાડી. એની અસર એ આવી કે દુનિયાને એવું થયું કે ભારત એક એવો દેશ છે જ્યારે દુનિયા વેક્સિનનું સ્ટોક પાઇલિંગ કરી રહી હતી. વિકસિત દેશો જે વેક્સિન બનાવતા હતા એ વેક્સિનનો સંગ્રહ કરી રહી હતા, ત્યારે ભારત વેક્સિન મૈત્રી કે તહત દુનિયાને વેક્સિનની મદદ કરી રહ્યું હતું. બીજું, 150 દેશોમાં દવા તો મોકલી, પરંતુ એમાં ભારતીય દર્શન લોકોએ જોયું. આપણે ત્યાં હેલ્થ એ વેપાર નથી, હેલ્થ એ સેવા છે. આ ભારતીય પરંપરા, ભારતીય સંસ્કાર, ભારતીય સંસ્કૃતિ છે. અને એટલા માટે એ વખતે આપણે ઈચ્છું હોત તો આપણે જે માગીએ એ દુનિયા આપણને કિંમત દેવા તૈયાર હતી, પરંતુ આપણે દવાના ભાવ વધાર્યા પણ નહીં અને કોઈ ક્વોલિટી સાથે બાર્ગેનિંગ ન કર્યું. આપણે દુનિયાને સસ્તી દવા ઉપલબ્ધ કરાવી, ક્વોલિટી દવા ઉપલબ્ધ કરાવી. એની અસર એ થઈ કે પોસ્ટ કોવિડ, કોવિડ પછી દુનિયાએ ભારત સાથે દોસ્તી રાખવી છે, કારણ કે ભારત એક નીવડેલો દોસ્ત સાબિત થયો, જે ક્રિટિકલ સ્થિતિમાં પણ આપણી સાથે ઊભો રહે છે. એટલા માટે આજે દુનિયાને મોંઘું મળે તો પણ ભારતમાંથી ખરીદવું છે. દોસ્તો, ન્યૂ ઓર્ડર 2022ના કોવિડ પછી વિશ્વની અંદર સિનેરિયો બદલી ગયો, એક નવી દુનિયા બની. એ નવી દુનિયામાં મોદીજીએ ભારતનું એક મહત્વનું સ્થાન અંકિત કર્યું. એ બતાવે છે કે મોદીજીનું નેતૃત્વ એ નિર્ણાયક નેતૃત્વ છે.
તમે નવી દિશાની વાત કરી, ચાહે સાઉથના જે દેશ છે, અરબ દેશ છે, અરબ દેશમાંથી જે આપણા 8 સૈનિકોને પાછા લઈ આવવાની વાત હોય કે હમણાં થોડા દિવસ પહેલાં જ આવ્યું હતું કે અમેરિકાએ ખુલાસો કર્યો છે કે જે રશિયા છે તે યુક્રેન ઉપર હુમલો કરવાનું હતું ને મોદીજીની ટકોરથી આ હુમલો અટકી ગયો. આ એક નવી દિશા સૂચવે છે લોકોને.
દેખો, આ દેશની અંદર અપાર ક્ષમતાઓ રહેલી છે. આ દેશમાં બ્રેન પાવર, મેન પાવરની કદી જ કમી નહોતી. એમાં મોદીજીએ will power add કર્યો છે. એટલા માટે 140 કરોડની જનસંખ્યાની તાકાતના પ્રતીક રૂપે મોદીજી આજે વિશ્વમાં એક નિર્ણાયક નેતાના રૂપમાં સ્થાન પામ્યા છે. મોદી આજ શું બોલે છે, મોદીએ શું કહ્યું, એની દુનિયા બહુ ગંભીરતાથી નોંધ લે છે. એ ઘટનાનો હું સાક્ષી છું. આજથી 10 વર્ષ પહેલા વિશ્વની અંદર ભારત 5 ફ્રેજાઇલ દેશનો દેશ ગણાતો હતો, એના બદલે આજે ભારત નિર્ણાયક દેશ ગણાય છે. એ બદલાવ એ મોદીજીના નેતૃત્વના હિસાબે થયો છે અને એની અસર વિશ્વની અંદર આપણે જોઈ રહ્યા છીએ.
ચોક્કસ, તો અનેક એવા મુદ્દાઓ છે કે જેના આધારે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો છે તે ચૂંટણી લડી રહ્યા છે. જે રીતના મનસુખભાઈએ પણ વાત કરી કે એન્ટી ઇન્કમ્બન્સી અત્યાર સુધી જોવા મળતી હતી, પરંતુ પીએમ નરેન્દ્ર મોદી બન્યા બાદ પ્રો ઇન્કમ્બન્સી જેવું વાતાવરણ છે ને એટલા જ માટે તેમને વિશ્વાસ છે કે તેમની તો જીત નિશ્ચિત છે, પરંતુ જે સૂત્ર છે અબકી બાર 400 પાર, આ સૂત્ર પણ સાર્થક થવાનું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, પોરબંદર.